સ્તન સર્વભૂત હૃદય મુનિમાનતોસ્મિ. એક એક શ્લોક છે ને ભાગવતના એ સમાધિસ્થ છે. મેં ગઈકાલે કીધું છું, આંખ વીચી જાવ એટલે સમાધિ લાગી જાય. સુખદેવજીને વંદના કરી છે. ગઈકાલે આપણે સુખદેવજીની કથા જોઈ, માના પેટમાં આવ્યા છે પણ ગર્ભમાંથી બહાર નથી આવ્યા. કેમ? એના પિતાએ એમ કીધું કે તમે બહાર આવો, ત્યારે કીધું કે મને માયાનો ડર લાગે. અને માયાનું બીજું નામ છે નર્તકી. શું નામ છે? નર્તકી. અને નર્તકીને ઉલટાવો તો શું થાય? હમ કીર્તન. કીર્તન ન કરે એના ઘરમાં માયા આવે. એટલે માયા વળગે એ માટે બહાર નથી. આ સોળ વર્ષ રહ્યા છે માના પેટની અંદર. પ્રાર્થના કરી છતાં આવ્યા નહીં. પછી તો ભગવાન શ્રી નારાયણને પ્રાર્થના કરીને શ્રી કૃષ્ણ આવીને કીધું કે સુખદેવજી, આપને માયા નહીં વળગે. કેમ? સુખ છે એ ભગવાન શિવજીનો અવતાર છે. અને આ સંસારનો નિયમ છે, બાળક જન્મે ને ત્યારે છઠ્ઠી કરવામાં આવે. છઠ્ઠીના દિવસે છે ને એને સફેદ કપડું પહેરાવે. હવે કદાચ રિવાજ નીકળી ગયો છે, હવે તો કલરિંગ આવી ગયા, પણ પહેલા સફેદ કપડું પહેરાવતા હતા. વૃદ્ધ મા બાપને ખબર છે. અને એને ખીચો ન હોય અને માણસ જાય ને ત્યારે એને કફન પહેરાવે સફેદ, એને પણ ખીચો ન હોય. આ બધી વચ્ચેના ખીચામાં ઝઘડા છે સાહેબ. ન તો કાંઈ લાવ્યા થા, ન તો કાંઈ લઈ જવાના છે. તમને એક વાત કરું, જો કાંઈ લઈ નથી જવું તોય એટલી બબાલ ને આ બધું ચાલે ઝઘડો, તો કદાચ ત્યાં સુવિધા મૂકી હોત તો સુવિધા મૂકી હોત તો શું થાત? માયાનો બહુ ડર છે. શાસ્ત્રનો બે નિયમ છે કે આ કાયા અને કે આ માયાનો વિશ્વાસ નહીં કરતા. કાયા એટલે શું? શરીર. આ શરીર જેવી ગંદી વસ્તુ એકેય નથી. અડધો અડધો કલાકે જો તમે સાફ ન કરો તો દુર્ગંધ મારે છે. તમે કોઈ પણ જગ્યાએ જાઓ ને તો દરેક પશુ પંખી એનું કાંઈ ને કાંઈ કામમાં આવે છે, અસ્થિ અથવા તો જે કાંઈ હોય તે. પણ માણસ મૃત્યુ પામે, માણસનું એક પણ અંગ કામમાં નથી આવતું.
એટલે શરીર આજે મનુષ્ય શરીર દીધું એનાથી કોઈ ગંદુ શરીર નથી. આપણે શણગારવાની, શરીર શણગારવાની બહુ આપણે રોજ મહેનત કરતા હોય, પણ કોઈ મનને શણગારતું. એટલે સુખદેવજીને માયા આવે, માયા અને કાયા, આ શરીર, આ કાયાનો વિશ્વાસ ન કરવો. કે તારો પંખીડાનો માળો રે, ઓ ચિંતાનો વિખાઈ જશે.
તારો પંખીડાનો માળો રે, ઓ ચિંતાનો વિખાઈ જશે. ઓ તારો પંખીડાનો માળો રે, ઓ ચિંતાનો વિખાઈ જશે.
આ કાયા,
પંખીડાનો માળો
કાયા એટલે શરીર,
ઓ
શરીરનો કોઈ ભરોસો નથી.
જશે.
અને બીજો શબ્દ કીધું માયા. તો માણસના કાયાનું બહુ અભિમાન છે. ઘણા તો હાલતા હોય તો આપણને એમ થાય હમણાં ધરતી ધ્રુજી જાય, એને એમ કે બસ હું જ આ ધરતી ઉપર છું.
એ કોણ જાણી શક્યો કાળને રે, સવાર કાલ કેવો થશે? કોણ જાણી શક્યો કાળને રે, સવારે કાલ કેવું થશે?